આજે હું તમારી સાથે શેર કરીશ રીંગણના ભરથાની રેસીપી. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું રીંગણનું ભરથું બનાવવા માટે પહેલાં આપણે રીંગણ લઈશું. તેને પાણીથી સારી રીતે સાફ કરીને તેના આ રીતે આપણે કટ કરી લઈશું. કટ કરી લીધા પછી આપણે તેને આ રીતે ચેક કરી લઈશું. હવે આ રીંગણ પર આપણે તેલ લગાવી દઈશું. હવે તેને આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને તેની સાઈડ ચેન્જ કરીને આપણે સરસ એવું શેકી લઈશું. રીંગણને આપણે શેકાવા દઈશું અને આપણે હવે કઢાઈ લઈશું. તેમાં ત્રણ ચાર ચમચી જેટલું તેલ લઈશું અને તેમાં રાઈ, જીરું અને હિંગ ઉમેરીશું. તેમાં બે ચમચી જેટલી આદુ લસણ મરચાંની વાટીને ઉમેરીશું અને તેને સાંતળી લઈશું. તેમાં થોડા ઝીણા કટ કરેલા કેપ્સિકમ ઉમેરીશું. તેમાં બે લાલ મરચાં અને એક તમાલપત્ર ઉમેરીશું. તેને પણ આપણે સાંતળી લઈશું. હવે તેમાં એક કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લઈશું અને તેને ઉમેરીશું. ડુંગળીનો કલર સરસ એવો બદલાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ડુંગળી સરસ એવી સંતળાઈ ગઈ છે. હવે તેમાં એક કપ જેટલા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં રૂટીન મસાલા ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડો ગોળ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. સરસ રીતે હવે મિક્સ કરી દઈશું. હવે તેને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. રીંગણને જોઈએ તો સરસ એવું શેકાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેના ઉપરનો ભાગ આપણે દૂર કરી દઈશું. રીંગણના કાળા ભાગને દૂર કરી લીધા પછી આપણે તેને આ રીતે કટ કરી દઈશું અને તેને સરસ એવું મેશ કરી લઈશું. ચાર મિનિટ પછી આપણે જોઈએ તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે મેશ કરેલું રીંગણ ઉમેરીશું. હવે બધા જ મસાલા સાથે રીંગણને પણ મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. હવે તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી રીંગણનું ભરથું તૈયાર છે. આ ભરથા જોડે બાજરીનો રોટલો એકદમ સરસ લાગશે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.